પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલના કેટલાક વિભાગોમાં ઇન્ફેક્શન ફેલાતું હોવાના આક્ષેપ થયા હતા, જે બાબતે હોસ્પિટલના જવાબદાર તંત્ર દ્વારા દરેક વિભાગોમાં યોગ્ય તપાસ થતી હોવાના અને આ ઇન્ફેક્શન ન ફેલાતું હોવાનો ખુલાસો સિવિલ સર્જન ડોક્ટર તિવારી દ્વારા કરવામાં આવ્યો છે.
હોસ્પિટલના કેટલાક વિભાગોમાં ઇન્ફેક્શન ફેલાય છે, આ પ્રકારના આક્ષેપો છે, એ મામલે શું કહેશો?
આ બાબતને એવું જણાવવામાં આવે છે કે અમારે ત્યાં અત્યારે ભાવસિંહજી હોસ્પિટલમાં અને એમઆર હોસ્પિટલમાં ઇન્ફેક્શન કંટ્રોલને લગતી સારી કામગીરી કરવામાં આવે છે અને અત્યારે માઇક્રોબાયોલોજી ડિપાર્ટમેન્ટ છે, એ બાબતને એની મોનિટરિંગનો અમારે કામગીરી હાથ ધરવામાં થાય છે, જેને માટે અમારે તબક્કાવાર મિટિંગ ધરવામાં આવે છે. ને એ સિવાય અમે એના લેબર રૂમ છે, ઓટી છે, આઈસીયુ છે, એની અઠવાડિયે અઠવાડિયે તપાસ, વીકલી ચેકિંગ થાય છે. ત્યાં જઈને જોઈ લઈએ છીએ, સેમ્પલ લઈએ છીએ. એ સેમ્પલ મેં આગળ આપણે અમે કંઈ છે જીવાણુ, એના માટે અમે તપાસ માટે આગળ મોકલીએ છીએ. એ વાત ઇન્ફેક્શન કંટ્રોલને લગતી કામગીરી અમારે હોસ્પિટલમાં સારીમાં સારી અત્યારે હાથ ધરવામાં આવી રહી છે.